વડાપ્રધાન મોદીના વૉકલ_ફોર_લોકલ' અભિયાનના ગુજરાતની ભાજપ સરકારે જ લીરેલીરા ઉડાવ્યા. સુરત શહેરના પોશ વિસ્તારમાં રૂંઢના કુટીર ઉદ્યોગના નામથી સંપાદન થયેલી સર્વ બ્લોક નંબર ચોપનવાળી અઢાર અઢાર હજાર સાતસો ચોરસ મીટર જગ્યા પરથી સંપાદન ઉઠાવી લેવા ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયમાંથી સુડાને ગત તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરીએ પત્ર લખાયો હતો. રૂપિયા ત્રણસો પચીસ કરોડની બજાર કિંમત ધરાવતી આ જગ્યા પરથી સંપાદન હટાવવા માટે સુરતના શહેરી વિકાસ સત્તામંડળ સુડા દરખાસ્ત કરવામાં આવી હતી. ઉદ્યોગના નામે સંપાદન થયેલી જમીન છૂટી કરવા મંજૂરી આપવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી અગાઉ રાજ્ય સરકાર દ્વારા લેવાયેલા કેટલાક નિર્ણયો માટે આંગળી ચીંધાઈ છે. સુરતમાં કેટલાક અગ્રીમ હરોળમાં બિલ્ડરોને કરોડો રૂપિયા કમાવી આપવા, ઝોન બદલી આપવા નિર્ણય વચ્ચેનો નવો ફણગો ફૂટ્યો. ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયમાંથી સુરતના રૂંઢ વિસ્તારમાં આવેલી કુટીર ઉદ્યોગના નામે સંપાદન થયેલી જમીન છૂટી કરવાની મંજૂરી આપી દેવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીની આચારસંહિતા અગાઉ ગઈ તારીખ તેરમી માર્ચના રોજ સુડાની બોર્ડ મિટિંગ મળી હતી. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લઘુ ઉદ્યોગના પ્રોત્સાહન આપી રહ્યા છે, વોકલ ફોર લોકલની વાતો કરી રહ્યા છે. બીજી તરફ ગુજરાત સરકાર લઘુ અને કુટીર ઉદ્યોગ માટે સંપાદન કરાયેલી કરોડો રૂપિયાની જમીન મળતિયાઓને પધરાવી દેવા માટે કરોડો રૂપિયાનું ગણિત માંડીને બેઠી રહી છે. આ જમીન ઉપર લઘુ ઉદ્યોગ શરૂ કરવામાં આવે, કુટીર ઉદ્યોગને પ્રોત્સાહન આપવામાં આવે તો સાધારણ વર્ગના અનેક લોકો રોજગાર મળે તેમ છે. આવા શુદ્ધ હેતુને બદલે મુખ્યમંત્રી કાર્યાલયમાંથી જ કુટીર ઉદ્યોગની જમીન સંપાદન મુક્ત કરવા માટે પત્ર લખવામાં આવી રહ્યો છે. ચાવવાના અને બતાવવાના દાંત અલગ હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. ગુજરાત સરકાર પોતે જ પ્રધાનમંત્રીના સંકલ્પો સંકલ્પો ઉપર પાણી ફેરવી રહી છે તેવું દેખાઈ રહ્યું છે.